મારા મુક્તિદાનનું જીવન કેવું છે, ગીત મને નાઝીર સાહેબની ગઝલ ખૂબ ગમે, એકાદી લાઈન લેવી છે ત્યારે. ઓ મુક્તિનો ચાહક છું, મને બંધન નથી, એને બંધન નથી ગમતા. મારે એ તારીખ આવી ગઈ હતી, મને કે તમારા કાકાના દીકરા મુક્તિદાનભાઈને તારીખ ખાલી હોય તો પૂછી જવું. એટલે મુક્તિદાનને મેં તારીખ લખાવી, મેં કહ્યું આ તારીખ છે, તારે જવાનું છે અને એટલા પૈસા છે, ક્યાંક લાખ રૂપિયા મેં કેમ નક્કી કર્યું. એટલે પ્રોગ્રામ મસ્ત હાઈ ક્લાસ કર્યો મુક્તિદાને, ખૂબ જમાવટ કરી, બધાને ખૂબ આનંદ કરાયો, ખૂબ આનંદ કરાયો, ખૂબ આનંદ કરાયો. મુક્તિદાન સાંભળજો. પછી છેલ્લે પ્રોગ્રામ પત્યો એટલે પૈસા આપ્યા મુક્તિદાનને. તો મુક્તિદાન પૈસાની ના પડે, કે પૈસા તો મારે જોતા નથી. કે તો ઓલા આયોજકોનો મારી ઉપર ફોન, હું પ્રોગ્રામમાં હતો, મેં 2-3 ફોન આવી ગયા આયોજકોનો, મેં ફોન હામો કર્યો. આ સત્ય વાત છે. મને કે મુક્તિદાન પૈસા નથી લેતા. કે મેં કીધું ભાઈ રે કરી ભાઈ, જોતા છે, જેને જોતા છે એને મળતા નથી અને મુક્તિદાન ના પાડે છે. એટલે મેં કીધું એને આપો ફોન આપો. મેં કીધું ભાઈ મુક્તિ, બહુ તું સેવા હારી કરે છો, પણ સેવા મા બાપની કર, સમાજની કર, ગાયોની કર, જ્યાં ધર્મનું કાર્ય હોય ને સેવા કર તમને, પણ તને પ્રેમથી તારી કળા જોઈને આપે છે પૈસા ભાઈ. હા, એટલે મને કે કાંઈ વાંધો નહીં. પછી ફોન મૂકી દીધો. એટલે આયોજકોને કે તો કે 50,000 આપો, 50 હું રાખું, 50 તમે રાખો, એકનો બે નો થાય. પછી મેં બહુ સારી ભાષા કહેવાય ને, અમારા બેન સંબંધ તમને બધાને ગામને ખ્યાલ છે, એટલે બહુ સારી ભાષામાં મેં એને કીધું, મેં તું પૈસા લઈને નીકળી જા. એટલે એનું જીવન એવું છે.
હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા.